એટલે આપણે પૂગી જાય છીએ ભોળાનાથના મંદિરે, તમે જોઈ શકો છો.
એટલે જો સાયકલ જોજે તું.
આજે મારા મમ્મીએ પહેલી વખત દશામાનું વ્રત લીધું છે, તો હું તમને પણ દશામાના વ્રત દશામાના દર્શન કરાવીશ. તો હાલો જઈએ આપણે પેલા દશામાના દર્શન કરવા. શિવલિંગ છે, શિવલિંગ તમને દર્શન કરાવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાડી આવ્યા હતા. આપણે વાડીમાં આજે દીવા જાગરની રજા છે એટલે તો તમે જુઓ મારી વાડી. આ છે મારા કાકાની વાડી છે, તમે જોઈ શકો છો. આજથી શ્રાવણ મહિનો ચાલુ છે હતો, તો બધાને પહેલાં શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ. આપણે જઈશું ભોળાનાથના શિવલિંગે દર્શન કરવા, તો હું પણ તમને ના જઈને દર્શન કરાવીશ. તો આજ તો બીજી એક વાત છે, આજે મારા મમ્મીએ પહેલી વખત દશામાનું વ્રત લીધું છે, તો હું તમને પણ દશામાના વ્રત દશામાના દર્શન કરાવીશ. તો હાલો જઈએ આપણે પહેલાં દશામાના દર્શન કરવા. ચાલો જઈએ આપણે અમારા કાકાના ઘરે. ના, આ એક રિસીવર બગડી ગયું છે, તેને જો જોર આવવાનું જ છે. આમ ભડાકા થઈ ગયા એટલે જોર આવવાનું છે. કેવું રિપેર થાય કે નહીં એમ. તો ફાઇનલી આપણે પૂગી જઈએ છીએ અમારા કાકાના ઘરે. તો ચાલો જઈએ આપણે અમારા કાકાને બતાવવા કે શું પ્રોબ્લેમ છે.
એક પટ્ટી મારી દી પેલા.
ઓઇલ ઉડી ગયું લાગે, ઓઇલ
બળી ગઈ છે.
હમ
પૂરું થઈ ગયું.
આપણે જઈએ છીએ ખાતરની થેલી લેવા આગળ. અહીંયા જો મારા પપ્પા આવે છે ખાતરની થેલી લઈને. અહીંયા કદડો બહુ છે એટલે સાયકલ લઈને લેવા જવી પડશે. તો મારા પપ્પા ખાતરની થેલી લઈ જાય લઈને જાય છે, તમે જોઈ શકો છો. હું ગાડી હવે ઓલી ઝૂંપડીએ મેચાવું.
તો હાલો અમે જઈએ છીએ ભોળાનાથના મંદિરે.
એ તા દેખાય મને આમ આપડા બે જ દેખાય.
આ રાહુલ કોકને વાત કરે છે, તમે જોઈ શકો છો. જો વાત કરે છે, એક ઓલો ભાઈ બની જે આવે છે એને હારે જવાનું છે.
બા આપડા લાઈમાં આ લે ફ્રી, આ લે ફ્રી રિક્વેસ્ટ.
જો અહીંયા એ રાહુલભાઈ ફોન ઘુમડે છે અને એક આકાશભાઈ આવે છે, એને હારે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે. એ પણ આ સાયકલ લઈને જવાનું છે આપણે. મિત્રો આપણે જવું છે ને હવે ભોળાનાથના મંદિરે,
હા હા.
હા,
તો ચાલો જઈએ આપણે ભોળાનાથના મંદિરે. હવે
હાલો.
આજ તો સાયકલ લઈને જવાનું છે. ઓલી હતો પીડી અમે તે પાછી એક સેકન્ડમાં ત્રણ જણા જવાનું છે આજ અમારે.
હાલ હું ધીમું ધીમું
હાલે હાલે હવે ગાય ગાયલ નહીં, તારે પછી બહુ બધું ફોનમાં ઘુમડો છો એમ.
મિની બો મિની બ્લોગ બહુ ઉતારી.
તો નીકળી જાય છે રોડે, અમારું ગામ પણ આવી ગયું છે અહીંથી. આગળ રાહુલની જાય છે અને હું ઢગો છે આ સાયકલમાં. હવે પૂગી જાય છે હવે મંદિરે. આ છે શ્રાવણનું મંદિર. અહીંયા અમારે શિવલિંગ છે, શિવલિંગ તમને દર્શન કરાવું.
અંદર શિવલિંગ મૂકેલ છે ભોળાનાથની, એટલે અહીંયા આપણે દર્શન કરી લઈએ.
શ્રાવણનું મંદિર છે, પણ હું તમને શ્રાવણમાં પણ દર્શન કરાવું.
ખોડી રવાના સાવણના મંદિર.
બુદ્ધ ભવનમાં બેઠેલા છે, તો તમે પણ એના દર્શન પણ કરી લો.
જો સૌ બેઠા છે કે
શ્રાવણમાં નથી. આપણે હવે ભોળાનાથ દર્શન કરી લીધા અને જાય છે ઘર બાજુ પાછા. હવે અમે ગામમાં લઈ પાછા આવતા હતા, જેવો તેવો વરસાદ ચાલુ થઈ ગયો. જો તો હાલો હાલો ભાઈ બનો ગાય હાલો ને કા વરસાદ આપણે આમ બીજા પલાળ છે બધાને.
હાલો હાલો ગાય હાલો.
હાલો હાલો, જેવો તેવો સાટા ચાલુ થઈ ગયા છે.
સમજો હાંજે ને
<laughs>
અરે રાહુલ, એમાં ધક્કો મારી દીધો, આમાંથી ધક્કો ખવાય.
આકાશ કે મારી સાયકલ નહીં હાલે. જો તો જો જો હમણાં આકાશ પડતો પડતો રહી ગયો. જો
એક તો હાલ કરીને માઈન માઈન કાઢી.
આકાશ એમ કે મારથી હાલતી ને સાયકલ એમ, અવડો મોટો છે પણ સાયકલ ના ફાવતી જાગતા.
એ વરસાદ વધી ગયો, આકો ગયા હાલો હાલો.
હાલો હાલો ગાય ને કા બધાને પ્લાવ છે પાછો.
મારી કોલ્ડ ડ્રિંક હતી. હા, કહીએ બોલાવા રાજી નહોતા, એ હવે આવો આવો કરે છે. અને આજે કઈ
હાલો તો હવે આપણે જઈ ઘરે બાજુ. હવે જેવા તો સાટા ચાલુ થઈ ગયા છે.
દેવા દેવા નહીં વધુ.
અમે પાડોશીમાં અમારા મુકે મુકેશભાઈનો ધાબો છે ને ધાબામાં જાય છે. આ રાહુલ કે અમારે રીલ ઉતારવી છે, તો હાલો આપણે એને હવે એક રીલ ઉતારી દઈએ. હું તમને ધાબાનો નજારો બતાવું કેવો નજારો નજારો છે. આ છે ધાબામાં નજારો. રાહુલ કાજ વાતાવરણ મસ્ત એટલે કે રીલ એક ઉતારી નાખી ઇન્સ્ટાગ્રામમાં. એનું આઈડી નામ છે ઇન્સ્ટાગ્રામમાં રાહુલ ડો રાહુલ ડોડિયા.
રાહલો બાર જીરો ચાર.
હા, ધ રાહુલ બાર જીરો ચાર. આ છે કંઈક નજારો કંઈક ધાબા માથેનો. તો હાલો આપણે રાહુલને એક રીલ ઉતારી દઈએ, પછી જઈ ઘર કર. હવે ઘરે પૂગતા વરસાદ ચાલુ થઈ ગયો.
કાલ બપોર તો ગઈ, બપોર સુધી ગઈ. વરસાદ આવી ગયો.
એટલે વાળા મેનું છે કે જવાબ ભાઈ જવાબ ભાઈ વાતરા કઈ નાવા આવું છે, નાવા કઈ જવું વરસાદ.
હે
ઓલા કઈ નાવા જાવો, લેટ પણ ચલી ગઈ છે. હાલો તો આપણે જઈએ ભોળાનાથના મંદિરે. પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી કરે છે, તો ના આપણે જોઈએ કેટલી તૈયારી છે. બે ત્રણ દિવસમાં ભોળાનાથના મંદિરની સ્થાપના કરવાની છે, તો ના જઈને હું તમને બતાવું કે કેટલી તૈયારી કરી છે. આ બધા ભાઈ બહેનો કે અમારે આવવું છે, તો હાલો એને પણ આપણે લેતા જઈએ. અને આ અને આ આપણે આકાશભાઈ એમ કહે કે પેલા મારે દવણું મેકવા જવાનું છે, તો હાલો કાંઈ વાંધો નહીં, પેલા એને કે દવણું મેકતા જવાનું પછી જાવ બધાએ.
હું તો દઉં મૂકતો હો, તો વાંધો નહીં, હાલો.
અને પાછળ એ બે દોસ્તર આવશે, એક મારો ભાઈ ઘનશ્યામ, એક રાહુલ, એને પણ આપણે લઈ જવાના છે યાર. તો હાલો આપણે જઈએ હવે ભોળાનાથના મંદિરે. તો આ બધા ભાઈ બહેનો હવે બધા કહે કે હાલો આપણે જઈએ સાયકલ લઈને, તો હાલો બધા અમે સાયકલ લઈને જઈએ છીએ.
સ્થાપના કરવાની છે,
આ રાહુલ પણ વિડીયો ઉતારે છે, એનું નામ છે રાહુલ બ્લોક.
તો તેમાં આપણે
તો ચાલો જઈએ આપણે હવે ભાઈ બહેનો સાથે ભોળાનાથના મંદિરે.
બોલવામાં.
આ થોડાક આમ તો કાદો હે, બધા કે મારે અહીંથી આખું ને અહીંથી આખું, મેં જ્યાંથી આખું ત્યાંથી આખો તમ તારે.
હાલે દો એ સાયકલ કાઢો, હું દઉં લો.
કાળો લે છે દવણું, હાલ કાળો લઈ લે દવણું હવે.
આ તો સાયકલ તું લેતા આવજે રેડી.
હાલો કાંઈ વાંધો નહીં. આકાશ કે સાયકલ મારે નથી લેવી, હું એમને ખંભે મારીને વિયો જાઉં તો કાંઈ વાંધો નહીં, ભલે ખંભે મારીને વિયો, તો આપણે આ સાયકલ લઈને જવાનું છે. વરસાદ આવી ગયો, આ બધા કાંઈ ધોળ હમણાં જુઓ તો કાંઈ ધોળો મેળે કે વરસાદ આમી રહ્યા ખોટો ખોટો હમણાં. હાલો હાલો ગાય ગાય ભાગી જઈ. હાલો ફાઇનલી આપણે પૂગી જાય છીએ ભોળાનાથના મંદિરે, તમે જોઈ શકો છો.
એટલે જો તો સાયકલ જોજે તું.
આ કાંઈક તૈયારી છે ભોળાનાથના મંદિરની.
આ તો રાહુલભાઈ વિડીયો ઉતારે છે.
ના તમને ના જઈને બતાવો હરખું તૈયારી.
રાહુલ બરાબર ના પતરા નો નહીં ખાતા
એ આ પડે.
ખાતા બહુ આવે છે.
એટલે ગભરાણ છે ને પાણીના બે
અહીં યુટ્યુબ ને પેલા ગનુડા.
પડે ને.
આકાશ અમારા ભોળાનાથનું મંદિર
નહીં ઓકે.
અને અહીંયા છે તળાવ. તો હર હર મહાદેવ બધા લખી દેજો. અહીંયા છે રામાપીરનું મંદિર, તો જય રામાપીર પણ લખી દેજો કોમેન્ટમાં તમે. પાલની અંદર પાણી ગળી ગયું છે તો બધા પાણી કાઢે, તમે જોઈ શકો છો.
કાળો સાઈડ ને ઉપર ઘોડો.
આ મળી ગયો આમ તો.
તો હવે આપણો અહીંયા બ્લોગ પૂરો થાય છે. ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નવી બ્લોગમાં મળીશું. Bye bye.